નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર તો મિત્રો હકુબા કાઠી કે જે મસાલી મેલડી અને મામાદેવના ભુવા હતા તેઓ મિત્રો આ બધું છોડી અને તે બંધારણનો માર્ગ અપનાવે છે તેવી વાત તેમને મનસુખભાઈ રાઠોડ સાથે કરી હતી થોડા દિવસ પહેલા પરંતુ મિત્રો ફરીથી હકુબા કાઠીનું એક નવું રેકોર્ડિંગ વાયરલ થઈ છે એ જેની અંદર તેઓ વાત કરી રહ્યા છે કે મનસુખભાઈ રાઠોડ તેમના સપનામાં આવે છે અને સપનામાં આવી અને હકુબા હકુબા કાઠીને કેટલીક એવો વાતો કરે છે કે જે સાંભળી તમે પણ ખુશ થઈ જશો અને તમને પણ ખૂબ મજા આવશે મિત્રો આ રેકોર્ડિંગ અંદર ફૂલ જ કોમેડી થાય છે તો આવો સાંભળીએ કે મિત્રો રેકોર્ડિંગ અંદર શું ચર્ચા થઈ તેજ મિત્રો આની અંદર નાગદાનભાઈ આહિર વિશે એક ગીત પણ ગાવામાં આવી છે એ સાંભળીને પણ તમને મજા આવશે તો મિત્રો શાંતિથી સાંભળો કે હકુબા કાઠીએ નાગદાનભાઈ આહિર વિશે તેમજ મનસુખભાઈ રાઠોડના સપના વિશે શું ચર્ચા કરી છે એ પહેલા જો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો ગૌતમ બુદ્ધ અત્યારે દહ માં પાંચ બાકી છે મારા જોય એના હમ ખાઈ કહો મને વેલા પાંચ વાગે મનસુખભાઈ નું આ સપનું આવ્યું મનસુખભાઈ છે ને મને કઈ હુભાઈ આપડે હવે આગળ વધી જાવ છું ને ભુવા ભરાડી ને તો હાલ ખતમ કરી નાખવાનું લગભગ પાંચ મિનિટ મારી વાત કરી અને કપડા પહેરેલા હતા મનસુખભાઈ

પાંચ મિનિટ વાત કરી છે ને હાજ તારીખ આવો મજા આવી છે મનસુખભાઈ ને મળી જાવ ને બઉ મજા આવી છે કઈ નઈ એવું ભગવાન ને છે એ જો બિન સુવરસ વિના પ્રોગ્રામ કરે છે એને માટે પ્રોગ્રામ સાત તારીખ નિમિત્તે રાખ્યો છે હા તો એમાં જે આપડે અસા શક્તિ હોય દેવાનું હોય તો આપડે કઈ દેવું ને આપડે જે કામકાજ ને એ કરશું તમે આવી જાવ મજા આવી છે ના ના બરાબર તો એક નાગદાન પણ સુના લાગે નાગદાન તારા વૈ ઓડિયા બધા ઓળીયાર ના બેલી તારે આવા રે ઉપમાન બાબા સાહેબ ના ના એ તો સંવિધાન માં તને જેલ ભેગો કરવો પડ્યો એ આજે અમારું હૃદય પણ રૂવે છે નાગદાન તું તો સમજી જાને મારા ભાઈ રે વાગડના પેલી બેલી તારે આવું રે અપમાન નતું જો ને કરવું પછી રૂવે રૂદિયું ને રૂવે આખડી

કે હું બાબા સાહેબ નું અપમાન કર્યું અપમાન તારે હવે નતા વા મજબૂત રાહુ મંદડું અને નાગદાન મારું હવે હયું રહે નહીં હાથ

આપડે વિજયભાઈ સાદીયા અને મેરામણભાઈ આહિર અને અકુભા કાઠી સુરત અને જીજ્ઞેશભાઈ રાઠોડ શેગા જી અને અને તમે નાગદનભાઈ આહિર નું તમે સાંભળો એક વાર

પણ નાગદાન નાગદાન અમરેલી જેલ માં તું અરે તારે આવા અપમાન નતા કરવા વાહ આજે રેકોર્ડિંગ માં તારા ભાઈ બધા સુના લાગે અને આજે પણ તારે રેકોર્ડિંગ માં તને બધા વાહ વાહ કરતા હો તો સારું કામ કર્યું હો તો તને નાગદાન તારું શું થયું છે અમને સતાય તે ગયો ને ભાઈ કોઈ અમને દુઃખ લાગે છે પણ ત્યાં જાય પણ ભલા માણસ તારે આવું જેને જોયા નથી એનું તે અપમાન કરી નાખ્યું ગુગલ તો બધું લખે એ આવું ગુગલ ને એ બધું લખે પણ તારે મનમાં ભાન ભૂલ્યો તું નાગદાન તું તો ભાન ભૂલ્યો તું દાન આવા તું અપમાન શું કર્યા કોના કેવા ઉપર તે અપમાન કર્યા હવે નાગદાન તારી બોલ ખોલી હવે તું તો જો ને ને આવી જાને એ હારું તું કામ કરેસ તો બધા સાથ દેશે ને આવા અપમાન કરેસ તો થાય ભેગો

હવે તને હું જોઉં છે રતન કેવાય છે ઓગણીસ રતન આખા ભારત માં તો બોલાય છે જય ભીમરાવ અને ગૌતમ બુદ્ધ નું નામ લેવાય એમાં તારું શું બગડી જવાનું એ સત્ય ના માર્ગે તું શું કામ હાલી નો જવાનું હોત તો એ નાગદાન હવે તું નાગડો નહી થાતો નાગદાન આહીર અસલ બની આયો હવે તને બધા નાગદાન કેદી જેલ માંથી આવી હું કાયમ આવી ગામ છે ને સીપરગામ યા ઓલો વાંગ બે વર્ષ છોકરા રોપાડે થઈ ગયો મીરામણભાઈ હોટાણ વાડ માં કરી છોકરો તારીખ નો ધૃતો હતો મારો સાંભળો જીધી તો ગાલીઓ ધર્મ ની ધજા નો આવડી ના સત ધર્મ ની દારૂડીયો નાગદાન હવે સુધરી દાજે આવા કામ ખોટા શું ના કરી દાજે એ આજે તારું ગામ પણ તારું નથી ના સમાજ નથી તારો જો આહીર સમાજ નેતે અપનાયો હોત તો આજે હતર ઊભા થઈને તને જેલના હરિયા તોડાવીને લાવેત એ તારે આવું અપમાન સુકામ કરવું પડે ના બાલા લત દીતે તું વાતું કરસો કોન જે આવે ને બે ફામ દેતો થો 45 થાય તો दारू ની બોટલ મારીને નાગદાન તારા ઘરે તું ભૂચ્યો સુકામ રેતો થો

આજ ખરેખર રત્નભાઈ ખોરલી સમજાય હા સમજાય બોલો બોલો હા તમે કાયો આપડે હોય હાલ પણ ગોલાય હોય બો ટાઈટ નું હલોલાય ક્યાંય વાત ના કરી ના ગોળ ગોલાય બોતે નજવે ગોળ ગોલાય ભાઈમણ ભાઈ કાપી નાખો નાખે કામ હા હા મેરામણ જોઈયો બિહાર નો છોકરા ને ઉપાડીને લઈ ગયા તી કે હું એની પાછળ જાવ છું થતા આપડો ફોન ઉપાડી લીધો અને જો ભાઈ મને છે ને મને હું એક નિખાલસ માણસ છું કેવો

પછી ઓલા એક બે ગણા દારૂ પી ગયા છે ને તો ઈ ઓલો કે ભાઈ અમારે હવે આપડે ઘરે જવું ને કેટલા વાગ્યા કેમ ખબર પડે કે ઘડિયાળ જતા રે ભાઈ તારે ઘડિયાળ નું કામ છે કે ટાઈમ નું કે ટાઈમ નું એ કઈ હું ટાઈમ તને પાકો આપું એમ કરી ને દેશી નળિયા હતા એની ઉપર પથરા નો ઘા કર્યો તો ઓલા દોશી માં અંદર થી બોલ્યા મારા રોયા બધે વાગ્યા ફોન કર્યો ઓલો કે બે વાગ્યા બે એટલે આપડે ભારે ભાષામાં આવડે પાર્વતીજી કહે છે મારે પિયર લાવવું કે દેવી કેટલા મારા દેવી કેટલા દિવસે પાછા આવશે અને વડલા ના જેટલા પાન હોય ને એ પાન ગણાય નહિ અને હું બધું એવું નાખો મોજડી ગાય નાખો મને હું છે પાછો રાત આવડે છે પેલા મોજડી ગાઈ નાખો મોજડી ગાતા ભાઈ મને એટલી બધું એવું આવડતું જેટલું આવડતું એટલું કરો મજા જેટલું આવડે એટલું ना ना ये नहीं आवड़त मैंने मोदी जी नो आवाज काटोज आटी नो आवाज काटू थे हाँ। मेरे भाई बहनों कोरोना की महामारी में इतने लोग मर रहे मेरे भाई बहनों मुझसे देखा नहीं जाता इसलिए मैंने ये तय किया है पूरे भारत देश के अंदर में गली मोहल्ला शहर एक बीस दिन के लिए लॉकडाउन किया जाता है मेरे भाई बहनों कुछ लोग बोलते हैं कि मोदी जी ने दाढ़ी क्यों बढ़ाई लेकिन इस भारतवासियों को मालूम नहीं है जितनी जितनी मोदी की दाढ़ी बढ़ेगी उतनी उतनी महंगाई बढ़ेगी मेरे भाई बहनों <laughs> और मैंने हमेशा औरतों को सम्मान दिया है मेरे भाई बहनों पूरे भारत देश के अंदर में चूल्हा जल नहीं रहा था

મા દીકરો સાંભળે અગે ને આખો પરિવાર ભેગો બેંભળે ને તો એમ કે નહી હકુભા જે બોલ્યા ને એ સર બોલ્યા આમાં તો મોજે છે છે ને આમાં સમજા વાત અને બોલો શિવાજી વરો ને શિવાજી વરોધી નો ત્યારે એક માણસ નીકળ્યો ને જીજાભાઈ એને ઝેર પાવાની કોશિશ કરતા એક ઘૂટડો ઘૂટડો ઝેર પાટા થાય ખાલી સવણું સવણું એટલે એક માણસે પૂછ્યું જીજાભાઈ તું તારા શિવાને ઝેર હુકમ પાછો ત્યારે એને એમ કીધું તો મારો શિવો મોટો થાય અને કોઈ જો ભારત વર્ષની માલપા કોઈ એને કાફર કફરી નજર કરે અને કોઈ એને મારવાની કોશિશ કરે તો મારા શિવાને શિવા પાવાની કોશિશ કરે તો ચડે એટલે જનતા છે ને તો જનેતા જે એના સંસ્કાર દેતી હોય ને ન્યા એને ઉદર ની માલપા મહાભારત ને રામાયણ ને આવું બાબા સાહેબ જેવા ને જે પડાયું હોય ને એના એના ઘેરે એવા બાબા સાહેબ ને આવા અનેક મહાપુરુષો થાય તો એના અપમાન ન કરાય હોય ને હા લાગે ના હોય તમને સમજાઈ ગયું તમે બે હાજર ફોર થી ભુવા છો બે હાજર નવ થી હા બે હાજર નવ થી છો બરોબર હા

શનિવાર દિવસે આજે શનિવાર દિવસે વેલા વાગે મારા મનસુખ કરો છો મેં કીધું આ બેઠો મારે ઘરે મારી આ જે ઓલો સોફો છે અને મારી અરે પાંચ મિનિટ વાત કરી અને ભુવા ભરાડી ને ઈ કે આવી ખોટા જે માણસ છે લાસ્ટ કબીર સાહેબ ની વાત કરી પછી આપણે રોહિત દાસ ની વાત કરી હકીકત આટલાકી મારા કોઈનું સપનું ના થાય મનેરડી માની ભક્તિ કરી ને

ખાનો થાય કરે હા એ તમારી શક્તિ નો કોઈ પાર નથી ને તમારી કરુણા નો કોઈ પાર નથી

રાઠોડ નકુબા કાઢી મેદાન માં આવી હટાવવા માટે રેકોર્ડિંગ મોજ નું છે સાંભળી છે અને હું બેનું દીકરીઓને કઉ છું કે જોઈ વૈશ્ચરે તમે

उसरी परोदितार से भाग ले ये वर्दी वाला दूल्हा नहीं जाएगा इसके भी कपड़े उतार डालो याद करो दिन जब तुमने वर्दी पहनते वक्त कसम खाई थी याद करो हमारा नाम भीगड़िया सूर्यदेव सिंह है फसी अब पशु एक दूसरा महाराज कुमार बोले से हां राजस्थान में भी हमारी जमींदारीता जायदाद है ए नागदान जैसे लोग हमें सुबह सुबह सल्यूट करने आते हैं और बंदूक भी हमारी होगी और गोली भी हमारी हो, होगी और वक्त भी हमारा होगा क्या नागदान हो के खबर से बंदूक भी तुम्हारी गोली भी तुम्हारी तो हमें वागण माँ पथरा भरसूरिया

મારી વાત સાંભળો પાંચસો હજાર કી યાદ હતી પાંચસો હજાર ની નોટ હતી ને ત્યારે કોઈને કાળી બધા નડતી નથી હવે આ નોટ હોય ત્યારે એમ જ ગયું બોલો આ નોટ છે ને પાંચસો હજાર ની નોટ હતી ને કોઈને હું કોઈ ગરીબ માણસ હેરાન નતા થતા નોટ બંધ થઈ ને એવું ખબર છે પાંચસો હજાર કી નોટ બંધ તો એક બાબા હતા ને એનું શરીર મોટું કહો કે કીધું દાદા હજાર ની નોટ બંધ હો ત્યાં તો એને આવી ગયું બોલો કાળું બજાર છે

એ હારો વાંધો નહીં દ્વારકાધીશ માંગો વીસ આપે ત્રીસ પણ સાચા માનો તમે તો નાગદાન જેવા નહી સાચા ભાઈ સુધરી જાય ને કે ભાઈ હા એવું છે એ ભલે ભલે હારું એ હા ભાઈ હો એ